પેટા ચૂંટણીઓ પણ હતી અને એક સામાન્ય કરજણ નગરપાલિકાની ચૂંટણી હતી. આમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો. વડોદરા અમારા શહેરના વિજયભાઈ શાહ અને એમની આખી ટીમ અને જિલ્લાની આખી ટીમ, આ બધા જ સંગઠનના લોકોએ ઘરે ઘરે પ્રચાર કરીને જે વાતાવરણ ઊભું કર્યું, જેને કારણે કરજણ નગરપાલિકાની ચૂંટણી પણ અમે અઠ્યાવીસમાંથી ઓગણીસ જેટલી સીટો જીત્યા છે. ત્યારે તમામ ઉમેદવારો એ તાલુકા પંચાયતના અમુક સભ્યો ચૂંટાયા છે, સાથે સાથે નગરપાલિકાના બાય ઇલેક્શનમાં પણ જે જીત્યા છે અને સામાન્ય ચૂંટણીમાં જે જીતેલા ઉમેદવારો, આ બધાનું અહીંયા સન્માન કરવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના વંદે કમલમ કાર્ય કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો છે. આવ્યા ત્યારથી જ અમે એમનું દારૂખાનું ફોડીને એમનું સન્માન કર્યું, આતશબાજી કરીને, પછી મોડું મીઠું કરાવ્યું. હવે ફુલારથી એમનું સન્માન કરીશું. આ જીત એ ભારતીય જનતા પાર્ટીની જીત છે, કોઈ વ્યક્તિની જીત નથી. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે રીતે ગુજરાતમાં કામ કરી રહ્યા છે, ગુજરાતની અંદર જે વિકાસ થયો છે, આ વિકાસને કારણે એ બાય ઇલેક્શન હોય કે પછી અમારી સામાન્ય નગરપાલિકાની ચૂંટણી હોય, આ વિકાસને જોઈને લોકોએ મત આપે ત્યારે અમે અમારા મોદી સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સંગઠનના આદરણીય પ્રમુખ સી આર પાટીલ સાહેબ, એમના માર્ગદર્શન હેઠળ આખી રણનીતિ બનાવી ને જેને કારણે આ ચૂંટણીમાં ભવ્ય વિજય થયો છે. ત્યારે આ બધાનો જ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જનતાએ જે આશા રાખી છે, જે વિકાસ કરજણમાં અધૂરો હોય, નાના મોટા કામો બાકી હોય, આ બધા જ કામો અમારા નવા ચૂંટાયેલા તમામ સભ્યો જનતાની વચ્ચે જઈને તમામ લોકોએ જે આશા રાખી છે એ આશા પ્રમાણે બધા જ કામો પૂરા કરશે એ અમને પૂરેપૂરો વિશ્વાસ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.